રાજકોટની સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય મંત્રીએ મેડિકલ સ્ટોર બંધ કરવા કરેલી ટકોરને સિવિલમાં અધિક્ષક અને સંચાલકો ઘોળીને પી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ટેન્ડર પૂરું થઈ ગયું તેને 9 વર્ષ વીતી ગયા છતાં પણ હજુ મેડિકલ સ્ટોર ધમધમે છે. ત્યારે કોણ ચલાવે છે આ મેડિકલ સ્ટોર અને શું છે સમગ્ર મામલો, જોઈએ અમારા વિશેષ અહેવાલમાં.
અનેક વખત વિવાદમાં સપડાયેલી રાજકોટની સિવિલ હોસ્પિટલમાં વધુ એક નવો વિવાદ સામે આવી રહ્યો છે. સિવિલ હોસ્પિટલમાં ખાનગી મેડિકલ આવેલું છે, જે છેલ્લા અનેક વર્ષોથી ટેન્ડરિંગ વગર ધમધમી રહ્યું છે. આ મેડિકલ ભાજપ આગેવાનના કોઈ સગાના હોવાનું સામે આવ્યું છે. સરકારી સિવિલ હોસ્પિટલમાં જ ખાનગી મેડિકલ બનાવવામાં આવતા અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં તબીબો દ્વારા લખી દેવામાં આવતી દવાઓ ખાનગી મેડિકલમાંથી લેવામાં આવે છે. હોસ્પિટલમાં છાસવારે અનેક દવાઓનો અભાવ હોય છે, એવામાં ખાનગી મેડિકલમાંથી દર્દીઓ દવા લેવા મજબૂર બને છે. તાજેતરમાં જ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પણ મેડિકલને બંધ કરવાની તાકીદ કરી છે. જોકે હજુ સુધી મેડિકલ યથાવત રાખવામાં આવ્યું છે.
અગાઉ પણ અમે લોકોએ આપને જણાવ્યું હતું કે 2006ની અંદર સુવિધા મેડિકલ સ્ટોરનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું અને 2009ની અંદર આ ટેન્ડરની આવરદા પૂરી થઈ ગઈ હતી. જે ટેન્ડરની અંદર ક્લિયર કટ મેન્શન થયું હતું કે આ પછી કોઈ પણ સંજોગમાં એક્સટેન્ડ નહીં કરી શકાય. તે છતાં પણ આ લોકોએ રીટેન્ડરિંગના નામે 2016 સુધી હલાવ્યું ને 2016 પછી મૌખિક સૂચના હેલ્થ કમિશનરની આપી છે એવું જણાવીને આજ સુધી હલાવવામાં આવ્યું. પછી અમારા લોકોની બધી રજૂઆત કરતા બધા સુપ્રિન્ટેન્ડન્ટમાં એમાં છેલ્લે જે મોનાલીબેન માકડી આવ્યા એને પહેલા દિવસથી જ આનો અભિગમ ઉપાડી ને બધા પ્રયત્ન કર્યા કે નવું ટેન્ડરિંગ થાય એ માટે થઈને એની બધા પ્રયત્ન એ લોકોના જે ડિપાર્ટમેન્ટમાંથી પરમિશન લેવાની હોય. પણ પછી જ્યારે શનિવારે આપણા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની રૂબરૂ મુલાકાત દરમિયાન તેની એવું જણાવેલ કે આ મેડિકલ સ્ટોર તુરંત બંધ કરી દેવામાં આવે, એટલે પણ એને પણ આટલા દિવસથી આ લોકો કદાચ અમને એવું લાગે છે કે એના પણ આદેશને ઘોરીને પી ગયા હોય. પછી અમારી રૂબરૂ અમે લોકો મળવા માટે ગયા હતા સુપ્રિન્ટેન્ડન્ટને, ત્યારે એની એવું કીધું કે ભાઈ, મેં કીધું તમને આ મૌખિક સૂચના આપી જ કે લેખિતમાં બંધ કરવાનો આદેશ આપ્યો છે? એનું પણ કહેવાનું એમ થયું કે ના, અમે સૂચના આપી દીધી છે.
આ મુદ્દે સિવિલ હોસ્પિટલના હિસાબી અધિકારીનું કહેવું છે કે છેલ્લે રીટેન્ડર વર્ષ 2015માં કરવામાં આવ્યું હતું. મેડિકલ સ્ટોર ધારકને નોટિસ ફટકારવામાં આવી છે. ટૂંક સમયમાં મેડિકલ સ્ટોરને ખાલી કરી દેવામાં આવશે.
મને મળેલી માહિતી પ્રમાણે સ્ટોર છે એનું 2015ની અંદર કંઈક ટેન્ડર થયેલું હતું, ત્યારે હું અહીંયા હતો નહીં. મેં અત્યારે માહિતી લીધી છે અને આપ સૌને ખ્યાલ છે એ રીતે કે હેલ્થ મિનિસ્ટર શ્રીના ધ્યાનમાં આવતા અમને એમની સૂચના મળેલી છે કે ભાઈ આ મેડિકલ સ્ટોર છે એમને ખાલી કરાવો. એટલે અમે એ મેડિકલ સ્ટોરને નોટિસ પાઠવી દીધેલી છે. એ ટૂંક સમયની અંદર મેડિકલ સ્ટોર ખાલી થઈ જશે અને અમે એને જનૌષધિ, પ્રધાનમંત્રી જનૌષધિ સ્ટોરને સોંપી દઈશું. એટલે એના વિશે તો મને ખ્યાલ નથી. સ્ટોરમાં મેં પૂછેલું, મને માનનીય આરોગ્યમંત્રીશ્રીએ પણ પૂછેલું અધિક્ષકશ્રીને, અમે કેટલી દવાઓ અવેલેબલ છે એનું અમે એમને લિસ્ટ આપેલું હતું. જેટલી દવાઓ અવેલેબલ નથી એ તમામ દવાઓ સિવિલ હોસ્પિટલમાં ઉપલબ્ધ કરાવવા માટે પણ અમે એમને જાણ કરેલી છે.
રાજકોટની સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 9 વર્ષથી કોઈ પણ જાતના ટેન્ડર પ્રક્રિયા વગર ધમધમતા સુવિધા મેડીકલ સ્ટોરને બંધ કરવા માટે ખુદ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આદેશ આપ્યો હોવા છતાં મેડીકલ સ્ટોર ચાલુ છે. ત્યારે મેડીકલ સ્ટોર બંધ થશે કે નહીં તે જોવું રહ્યું.
રાજકોટ સિવિલ હોસ્પિટલની સુવિધા મેડિકલ સ્ટોર ફરી એક વખત વિવાદમાં છે તે આવ્યો છે. ગત સપ્તાહે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ છે તે રાજકોટની મુલાકાતે આવ્યા હતા, ત્યારે પણ તેમના દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો કે ટેન્ડર વગર ચાલતું આ સુવિધા મેડિકલ સેન્ટર છે તેને જે છે તે બંધ કરવામાં આવે, પરંતુ હજુ સુધી આ મેડિકલ છે તેને બંધ કરવામાં નથી આવ્યું. મહત્વનું છે કે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જે દવા લેવા માટે આવતા દર્દીઓ છે તેમને સિવિલ હોસ્પિટલની જે મેડિકલ સ્ટોર છે તેમાંથી નહીં, પરંતુ આ ખાનગી જે સુવિધા મેડિકલ સ્ટોર છે તેમાંથી દવા લેવા માટેની સૂચના છે તે આપવામાં આવી રહી છે. ખાસ કરીને તેમને દવાઓ છે તે લખી દેવામાં આવી રહી છે. ડૉક્ટરોનું કહેવું છે કે સિવિલ હોસ્પિટલમાં દવાની ઘટ છે, પરંતુ મહત્વનું છે કે 6 મહિના કહી શકાય કે ઋષિકેશ પટેલના આદેશ બાદ પણ આ મેડિકલ સ્ટોર છે તે બંધ ના થતાં દર્દીઓ છે તેને હાલાકી પડી રહી છે. આપણી સાથે અન્ય છે. કાકા, શેની દવા લેવા માટે તમે આવ્યા છો?
આંખની દવા માટે લેવા આવ્યો છું.
શેની?
આંખની, આંખ સોજી ગઈ એની માટે
આંખ માટેની દવા. અંદર સિવિલ હોસ્પિટલના ત્યાં પણ દવા મળે છે, ત્યાંથી નથી આપી આપને?
દવા લખી દીધી હતી, પણ એ આજે આંખનું છે ને ટ્યુબ લેવાની છે, એટલે ટ્યુબ એટલે આપણે કે જેનરિકમાં મળી જાય તમને કે.
અંદર પણ આમનું સિવિલ હોસ્પિટલનું જ ફ્રી ઓફ કોસ્ટમાં દવા મળતી હોય છે, ત્યાંથી તમને નથી આપી કે ત્યાં ગયા હતા તમે?
ગયો તો ત્યાં, પણ ત્યાં નથી.
ત્યાં શું કહે છે એ લોકો?
એ કે બહારથી લખી દીધી છે ને, એટલે કે તમે બહારથી તમે લઈ લ્યો, જેનરિકમાં મળી જશે.
ચોક્કસ જે રીતના વાત કરવામાં આવે તો વિવિધ પ્રકારની જે દવાઓ હોય છે, ક્યાંક ને ક્યાંક સિવિલ હોસ્પિટલની અંદર જ ચાલતો જે મેડિકલ સ્ટોર એટલે કે સરકારી આ મેડિકલ સ્ટોર હોય કે જ્યાં ફ્રી ઓફ કોસ્ટમાં દવા છે તે દર્દીઓને આપવામાં આવતી હોય છે, પરંતુ આ દવા ત્યાં ના હોવાનું કહી અને બહારના જે ખાનગી મેડિકલ સ્ટોર છે ત્યાંથી લેવા માટેની ડૉક્ટર દ્વારા ભલામણ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે મહત્ત્વનું એ છે કે આ સુવિધા હોસ્પિટલ કહી શકાય કે સાર્વજનિક મેડિકલ સ્ટોર છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક આ પ્રકારની ગેરરીતિ ચાલતી હોવાનું પણ ક્યાંક ને ક્યાંક આશંકા છે તે જોવા મળી રહી છે. એક્ટિવિસ્ટો દ્વારા પણ અગાઉ અનેક વખત રજૂઆત છે તે કરવામાં આવી છે, ત્યારે હવે ફરીથી એક વખત રજૂઆત કરવામાં આવી છે. વર્ષ 2016ની અંદર આ મેડિકલ સ્ટોરનું ટેન્ડર છે તે પૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ હજુ પણ આ મેડિકલ સ્ટોર કાર્યરત હોવાનું સામે આવ્યું છે. મહત્વનું છે કે તંત્ર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ટેન્ડર પૂર્ણ થયાના 2 મહિના બાદ મહિના સુધીનો તેમને એક્સટેન્શન સમય છે તે આપવામાં આવતો હોય છે, પરંતુ હવે હકીકત શું છે તે આવનારા સમયમાં સામે આવશે. એક તરફ આરોગ્યમંત્રીના આદેશનું પણ ક્યાંક ને ક્યાંક ઉલ્લંઘન થતું હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.